નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય ગણિતમાં પ્રકરણ તેર આંકડાશાસ્ત્ર સ્વાધ્યાય તેર પોઈન્ટ એકમાં આપણે આજે ક્વેશ્ચન નંબર આઠ અને ક્વેશ્ચન નંબર નવ જોઈશું. વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર છ અને સાત નો વિડીયો જોવાનો બાકી હોય તો હું ડિસ્ક્રિપ્શનમાં હું એક લિંક મૂકીશ, તેથી વિડીયો અવશ્ય જોઈ લેવો. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમે બે વખત સંપૂર્ણ જોશો અને ત્રણ વખત તમે જાતે પ્રેક્ટિસ કરશો તો તમને સો એ સો ટકા દાખલો આવડી જશે. તો આપણે દાખલા પર ધ્યાન આપીએ. અહીંયા એક શબ્દ છે મધ્યક. મધ્યક મેળવવાની આપણી પાસે કુલ ત્રણ રીત છે. પહેલી રીત પ્રત્યક્ષની રીત, બીજી ધારેલા મધ્યકની રીત અને ત્રીજી રીત પદ વિચલનની રીત. અહીંયા જુઓ તો અવલોકન સંખ્યા તો નાની છે, પણ અહીંયા વર્ગ છે જીરો થી છ, છ થી દસ, દસ થી ચૌદ, ચૌદ થી વીસ. અહીંયા જેનો વર્ગ લંબાઈ છે એ સમાન છે નહીં. સમાન ન હોય તો આપણે ત્રીજા નંબરની રીત એટલે કે પદ વિચલનની રીતનો ઉપયોગ કરી શકતા નથી, કારણ કે પદ વિચલનમાં એચ એચ એક સૂત્ર છે, એચ એચ એટલે વર્ગ લંબાઈ કે જેની અહીંયા જરૂર પડે. અહીંયા વર્ગ લંબાઈ સમાન ન હોવાથી આપણે બીજા નંબરની રીત વાપરશું, એટલે કે ધારેલા મધ્યકની રીત. સૌપ્રથમ ગેરહાજર વિદ્યાર્થીની સંખ્યા એને આપણે પહેલી કોલમમાં લખશું. ત્યાર પછી વિદ્યાર્થીની સંખ્યા છે એને આપણે બીજી કોલમમાં લખશું. હવે આપણે બીજા નંબરની રીત મેળવી છે એટલે કે ધારેલા મધ્યકની રીત. એનું સૂત્ર છે એક્સ બાર બરાબર A plus sigma F I D I છેદમાં સિગ્મા એફ આઈ. હવે ડીઆઈ નું પણ સૂત્ર છે ડીઆઈ બરાબર X I minus A. X I એટલે મધ્ય કિંમત. તો સૌપ્રથમ પેલું કામ મધ્યક મેળવવાનું, મધ્ય કિંમત શોધવાનું કામ કરશું. તો મધ્ય કિંમત એટલે એક્સ આઈ. એક્સ આઈ નું સૂત્ર છે અધઃસીમા પ્લસ ઉર્ધ્વસીમા છેદમાં બે. તો અધઃસીમા કેટલી? જીરો. ઉર્ધ્વસીમા છ. જીરો અને છ છ, એના છેદમાં બે એટલે કે છ ભાગ્યા બે કેટલા થાય? ત્રણ. ત્યાર પછી બીજા માટે મધ્ય કિંમત છ ને દસ સોળ, સોળ ભાગ્યા બે એટલે કે આઠ. દસ વત્તા ચૌદ ચોવીસ, ચોવીસ ભાગ્યા બે બરાબર બાર.
ચૌદ ને વીસ ચોત્રીસ, ચોત્રીસ ભાગ્યા બે એટલે કે સત્તર. વીસ વત્તા અઠ્યાવીસ અડતાલીસ, અડતાલીસ ભાગ્યા બે ચોવીસ. અઠ્યાવીસ પ્લસ આડત્રીસ એટલે કે છાસઠ, છાસઠ ભાગ્યા બે એકવીસ. આડત્રીસ પ્લસ ચાલીસ અઠ્યોતેર, અઠ્યોતેર ભાગ્યા બે ઓગણચાલીસ. હવે ડીઆઈ માટે એક્સઆઈ છે આપણી પાસે. હવે એ ની કિંમત નથી, એ એટલે ધારેલી મધ્ય કિંમત. તો આપેલી જે મધ્ય કિંમત છે એમાંથી તમે કોઈ પણ સંખ્યા ધારી શકો છો. મેં તમને એવું કીધું હતું, આપણે પહેલી સંખ્યા છે એ જ આપણે ધારેલી કિંમત લેશું, પણ તમે કોઈ પણ લઈ શકો છો. તો આપણે આને કહી દઈએ એ. હવે ડીઆઈ મેળવીએ તો ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ. એક્સઆઈ ની કિંમત ત્રણ, એ ની કિંમત ત્રણ, ત્રણ માઇનસ ત્રણ જીરો. એક્સઆઈ ની કિંમત આઠ, એ ની કિંમત ત્રણ, આઠ માંથી ત્રણ જાય પાંચ. બાર, એક્સઆઈ ની કિંમત બાર, એ ની કિંમત ત્રણ, બાર માંથી ત્રણ જાય નવ. એક્સઆઈ ની કિંમત સત્તર, એ ની કિંમત ત્રણ, સત્તર માંથી ત્રણ જાય ચૌદ, ચોવીસ માંથી ત્રણ જાય એકવીસ, તેત્રીસ માંથી ત્રણ જાય ત્રીસ, ઓગણચાલીસ માંથી ત્રણ જાય છત્રીસ. આ વાત થઈ ડીઆઈ ની. હવે આપણે જરૂર છે સિગ્મા એફઆઈ ડીઆઈ. તો સૌપ્રથમ પહેલા એફઆઈ ડીઆઈ મેળવવું પડે. તો એફઆઈ ડીઆઈ, એફઆઈ અને ડીઆઈ વચ્ચેનો સંબંધ ગુણાકારનો અગિયાર ગુણ્યા જીરો જીરો, દસ પંચા પચાસ, નવ સત્તા ત્રેસઠ, ચાર નો ગુણાકાર ચૌદ સાથે ચૌદ ચોક છપ્પન, ચાર નો ગુણાકાર એકવીસ સાથે એકવીસ ચોક ચોર્યાસી, ત્રણ નો ગુણાકાર ત્રીસ સાથે ત્રીસ તેરી નેવું, એક નો ગુણાકાર છત્રીસ સાથે છત્રીસ એકા છત્રીસ. આપણે જરૂર છે sigma F I D I. Sigma F I D I બરાબર આપેલી બધી સંખ્યાનો સરવાળો ત્રણ ને છ નવ, નવ ને ચાર તેર, તેર ને છ ઓગણીસ, ઓગણીસો નવ નો વધી આવી એક, એક ને પાંચ છ, છ ને છ બાર, બાર ને પાંચ સત્તર, સત્તર ને આઠ, આઠ ને સાત પંદર, પચીસ, પચીસ ને ત્રણ અઠ્યાવીસ, અઠ્યાવીસ ને નવ, અઠ્યાવીસ ને નવ, નવ ને આઠ સત્તર, એટલે કે સાડત્રીસ, ત્રણસો ને ઓગણએંશી. હવે સૂત્રમાં કિંમત મૂકીએ. એ ની કિંમત, એ એટલે ધારેલી મધ્ય કિંમત, ધારેલી મધ્ય કિંમત છે ત્રણ, પ્લસ સિગ્મા એફઆઈ ડીઆઈ ત્રણસો ને ઓગણએંશી છેદમાં સિગ્મા એફઆઈ, સિગ્મા એફઆઈ એટલે આપેલી બધી સંખ્યાનો સરવાળો ચાલીસ થાય. ત્રણ પ્લસ બંનેનો ભાગાકાર ત્રણસો ને ઓગણએંશી છેદ ભાગ્યા ચાલીસ. હવે ચાલીસ ના ઘડિયામાં ત્રણસો ને ઓગણએંશી, ચાર નો ઘડિયો બોલવાનો, ચાર ના ઘડિયામાં જવું છે આપણે ત્રણસો ને ઓગણએંશી, એટલે કે ચાલીસ ના ઘડિયામાં ત્રણસો ને ઓગણએંશી, ચાલીસ અઠા ત્રણસો ને વીસ, ચાલીસ નવ્વા ત્રણસો ને સાઠ, નવ ચોક છત્રીસ ને જીરો આપી દો એટલે ત્રણસો ને સાઠ, નવ ના નવ એમના, સાત માંથી છ જાય એક, જે ત્રણ માંથી ત્રણ જાય જીરો. આપણે પોઈન્ટમાં જવું છે, પોઈન્ટ વધારાનો જીરો. ચાલીસ ના ઘડિયામાં એકસો ને નેવું, ચાલીસ પંચા બસો વધી ગયા તો ચાલીસ ચોક ચોકે ચોકે સોળ, એકસો ને સાઠ, ઝીરો. નવ માંથી છ જાય ત્રણ, એક માંથી એક જાય જીરો, ઉતાર્યો જીરો. ચાલીસ ના ઘડિયામાં ત્રણસો, ચાલીસ અઠ્ઠા ત્રણસો ને વીસ વધી ગયા તો ચાલીસ સત્તા સાત ચોક અઠ્યાવીસ એટલે કે બસો એંશી. બસ આપણે એટલું રાખીએ, પોઈન્ટ પછીના બે અંક લઈએ તો નવ પોઈન્ટ સુડતાલીસ. હવે બંને સંખ્યાનો સરવાળો ત્રણ ને નવ બાર, એક્સ બાર બરાબર બાર પોઈન્ટ સુડતાલીસ. આ દાખલાનો ફાઇનલ જવાબ. ક્વેશ્ચન નંબર નવ. અહીંયા શોધવાનું કીધું છે માહિતીનો મધ્યક શોધો. સાક્ષરતા દર છે તેને પહેલા આપણે પ્રથમ કોલમમાં લખવાનું, ત્યાર પછી શહેરોની સંખ્યા છે એને બીજી કોલમમાં લખવાનું. મધ્યક શોધવા માટેની પાછી ત્રણ રીત. હવે સ્વાધ્યાય તેર પોઈન્ટ એક નો છેલ્લો દાખલો છે, એટલે મને એવું લાગે છે દરેક વિદ્યાર્થીને દાખલા ગણતા આવડી ગયું હશે. તો આપણે અવલોકનો જોઈએ તો અહીંયા પણ નાની નાની સંખ્યા જણાય છે અને અગાઉના દાખલામાં અહીંયા વર્ગ લંબાઈ છે એ સરખી નહોતી, એટલે આપણે પદ વિચલનની રીતે દાખલો ગણી શકતા નથી. પણ અહીંયા તમે ગણી શકો, પણ આપણે કોઈ એક રીત પરફેક્ટ શીખી જવાય, એટલે આપણે પદ વિચલનની રીતે નહીં કરીએ. જો તમને એવું લાગતું હોય કે પદ વિચલનની રીતે દાખલો ગણાવો તો કોમેન્ટ કરજો કે પદ વિચલન રીતે દાખલો ગણાવો. આપણે અત્યારે બીજા નંબરની રીત ગણીશું. ધારેલા મધ્યકની રીત એક્સ બાર બરાબર A plus sigma F I D I છેદમાં સિગ્મા એફ આઈ. હવે બધા જ વિદ્યાર્થીને ખબર છે અહીંયા શેની જરૂર છે. અહીંયા જુઓ તો ડીઆઈ છે. ડીઆઈ મેળવવા માટે સૌપ્રથમ એક્સઆઈ મેળવવો પડે. એક્સઆઈ એટલે મધ્ય કિંમત. મધ્ય કિંમત મેળવતા બધા જ વિદ્યાર્થીને આવડતું હશે. તો બંનેનો સરવાળો છેદમાં બે, એટલે પિસ્તાલીસ ને પંચાવન સો, સો ભાગ્યા બે એટલે કે પચાસ. હવે જોવો તો અહીંયા વર્ગ લંબાઈ સરખી છે. જુઓ તો પંચાવન માંથી પિસ્તાલીસ જાય દસ, પાસઠ માંથી પંચાવન જાય દસ, પંચોતેર માંથી પાસઠ જાય દસ. એનો મતલબ આપેલી સંખ્યામાં દસ દસ ઉમેરતા જાઓ. સાઠ, સિત્તેર, એંશી, નેવું. હવે અહીંયા શેની જરૂર છે આપણે? હા, ડીઆઈ ની. ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એ. તો એ શોધવો પડે. એ એટલે પેલી કિંમત પચાસ, પચાસ માંથી પચાસ જાય જીરો, સાઠ માંથી પચાસ જાય દસ, સિત્તેર માંથી પચાસ જાય વીસ, એંશી માંથી પચાસ જાય ત્રીસ, નેવું માંથી પચાસ જાય ચાલીસ. હવે અહીંયા શેની જરૂર છે? હા, એફઆઈડીઆઈ. એફઆઈડીઆઈ એટલે કે બંને સંખ્યાનો ગુણાકાર. ત્રણ એનો ગુણાકાર જીરો, ત્રણ ગુણ્યા જીરો જીરો. દસ નો ઘડિયો દસ સુધી, દસ દાન સો. અગિયાર નો ઘડિયો વીસ સુધી, અગિયાર દુ બાવીસ એટલે કે બસો ને વીસ. આઠ નો ઘડિયો ત્રીસ સુધી, ત્રીસ અઠ્ઠા બસો ને ચાલીસ.
ત્રણ નો ગુણાકાર ચાલીસ ચાર તેરી બાર, એકસો ને વીસ. હવે અહીંયા આપણે જરૂર છે સિગ્મા એફઆઈ ડીઆર, બધા બધી સંખ્યાનો સરવાળો જીરો જીરો ને બે બે, બે ને ચાર છ, છ ને બે આઠ, એક ને બે ત્રણ, ત્રણ ને બે પાંચ, પાંચ ને એક છ, છસો એંશી. આપણે જરૂર છે સિગ્મા એફઆઈ. સિગ્મા એફઆઈ એટલે આપેલી બધી સંખ્યાનો સરવાળો, જવાબ આવે પાંત્રીસ. હવે આપણે સૂત્રમાં કિંમત મૂકીએ. એ ની કિંમત પચાસ પ્લસ સિગ્મા એફઆઈ ની કિંમત છસો એંશી છેદમાં સિગ્મા એફઆઈ ની કિંમત પાંત્રીસ, પચાસ ના પચાસ પ્લસ આ બંનેનો ભાગાકાર કરો એટલે જવાબ આવે ઓગણીસ પોઈન્ટ બેતાલીસ આઠ. પોઈન્ટ પછી ડિજિટ આવે છે, પણ આપણે ત્રણ ડિજિટ લઈએ. હવે આપેલી બંને સંખ્યાનો સરવાળો, પચાસ માં ઓગણીસ ઉમેરો ઓગણસિત્તેર, ઓગણસિત્તેર પોઈન્ટ બેતાલીસ આઠ. તો આ છે માહિતીનો મધ્યક. વિદ્યાર્થી મિત્રો, જો તમને આવા વિડીયો ગમતા હોય તો ચેનલને લાઈક અને શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, અને આ વિડીયો તમારા મિત્રને પણ શેર કરજો, જેથી કરીને તમારા મિત્રને પણ આવા દાખલા આવડે.